રાજકોટ સિવિલમાંથી દારૂની ખાલી બોટલ મળવાને લઈને તપાસનો ધમધમાટ. તપાસ માટે 3 સભ્યોની તપાસ કમિટી બનાવાઈ. સીસીટીવી સહિતના આધારે તપાસ કમિટી તપાસ કરશે. સિક્યુરિટી એજન્સી પાસે પણ ખુલાસો માંગવામાં આવશે. પોલીસની મદદ લેવાશે. પેટ્રોલિંગ વધારવાની પણ રજૂઆત કરવામાં આવશે.
આ બાબત ખૂબ જ ગંભીર ગણી શકાય અને આ બાબતે અમારા તબીબ અધિક્ષક શ્રી તરફથી સ્પેશિયલ કમિટી 3 જણાની નિમવામાં આવેલી છે અને એ જે 3 જણાની કમિટી છે તે દરેક બાબતને તપાસ ઝીણવટભર્યો કરશે અને ત્યારબાદ જ અમને રિપોર્ટ આપશે. આ જે ખખડધજ એમ્બ્યુલન્સ છે એમાં સીસીટીવી આધારે, સિક્યુરિટી આધારે અને આપણે પોલીસની મદદથી આ તપાસ ઝડપથી પૂર્ણ થાય અને ત્યારબાદ જ આગળ કાર્યવાહી કરવામાં આવશે. સૌથી પહેલાં તો સિક્યુરિટી અમે જેટલી શક્ય બને, બરાબર છે, તેટલી સિક્યુરિટી અમે ટાઈટ કરવાની કોશિશ કરશી, જેથી કરીને આ બનાવ ન બને અને સાથે સાથે અમે પોલીસની પણ મદદ લેશી, જેથી કરીને આ પ્રકારના તત્વો ફરીથી અહીંયા ન આવે. ખખડધજ એમ્બ્યુલન્સને સ્થળાંતર કરવામાં આવશે, પરંતુ પહેલાં કમિટીનો રિપોર્ટ આવ્યા બાદ આપણે આ પ્રોસેસ આગળ ધરી શકીએ.